Navsari મહાનગરપાલિકા દ્વારા એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ડ્રાઈવ હેઠળ પાછલા એક મહિનામાં એકસો સિત્તેર જેટલા નાના મોટા વેપારી પાસેથી અંદાજિત ત્રણ લાખ રૂપિયાનો દંડ વસૂલ કરી એક ટન જેટલું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. Navsari મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ડ્રાઈવ અંતર્ગત નાગરિકો તથા વેપારીઓમાં જાહેર નોટિસ, સ્થળ પર અવેરનેસ અને નિયમિત ચેકિંગના માધ્યમથી એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ અને વેચાણ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હોવા છતાં તેનો અમલ ન કરનારા શહેરના વિવિધ વિસ્તારના market place, hotel, restaurant, take away point, food stall વગેરે સ્થળે તપાસ કરી પાછલા ત્રીસ દિવસમાં એકસો સિત્તેર જેટલા નાના મોટા વેપારીઓ પાસેથી અંદાજિત ત્રણ લાખનો દંડ વસૂલ કરી એક ટન જેટલું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. વધુમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરી આવનાર દિવસોમાં માય થેલી યોજનામાં સહકાર આપવાની અપીલ પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે.
છેલ્લા એક મહિનામાં, એટલે કે જૂન મહિનામાં, અમે લગભગ એકસો સિત્તેરથી વધારે લોકોને અ, પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ બદલ આશરે લગભગ ત્રણ લાખ જેવો ફાઇનાન્શિયલ પેનલ્ટી કરી છે અને એક ટનથી વધારે પણ પ્લાસ્ટિક અમે જપ્ત કર્યું છે. તો મારી તમામ નવસારીજનોને એવી અપીલ છે કે તમે માય થેલી ઇવેન્ટ જે અત્યારે ચાલે છે, જેમાં તમે પોતાના જ ઘરેથી જૂના કપડાં લઈને આવી શકો કે તમારા જે બી કંઈક અ, અ, વપરાશ વગરનું કાપડ હોય એ લઈને આવી શકો અને એમાંથી થેલી બનાવી આપવામાં આવશે તમને. એ તમને કેરી બેગ તરીકે પણ અ, તેનો પણ ઉપયોગ કરી શકાશે, બરાબર? અને Navsari કોર્પોરેશન વિસ્તારમાં હાલમાં કોઈ પણ મેન્યુફેક્ચરિંગ યુનિટ નથી કે જે પ્લા- પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મેન્યુફેક્ચર કરતું હોય છે. તો તમામ વેપારીઓને, તમામ લ- જનતાને મારી એવી અપીલ છે કે આવા પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ નહીં કરતા. આવી કોઈ માય થેલી ઇવેન્ટ જેવી અ, જે અમે અ, નવતર પ્રયોગ ચાલુ કર્યો છે એનો લાભ લઈ અને પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવામાં અમને મદદરૂપ થાય. આશા રાખીએ કે હવે અમે અ, ઓછામાં ઓછી અમારે પેનલ્ટી કરવી પડે, ઓછામાં ઓછો લોકો પ્લાસ્ટિકનો વપરાશ કરે. બને તો નહીં જ કરવો જોઈએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ, કે જેનાથી પર્યાવરણ પણ પ્રદૂષિત નહીં થાય. અમારી આ ઝુંબેશ ચાલુ જ રહેશે. દર મહિને અમારી એન્ફોર્સમેન્ટની એક સ્ક્વોડની ટીમ છે, એ આવા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ કરતા લોકોને દંડ કરશે. જાહેરમાં કચરો ફેંકતા હશે એને દંડ કરશે. અલગ અલગ તમે બાયલોસ વાંચી શકો છો. અલગ અલગ તમારી અ, અ, પ્રવૃત્તિ માટે તમને જો અ, ગેરકાયદેસર હશે તો એનો દંડ થશે. તો મારી તમામને અપીલ છે કે તમે Navsari મહાનગરપાલિકાને અ, સહકાર આપો. Thank you.
Bureau report, N T C News, Navsari.